કુતિયાણા પંથકમાં તલાટી મંત્રીની બેદરકારી સામે આવી છે. એટલું જ નહીં, પરંતુ આ તલાટી મંત્રી સામે ગંભીર આક્ષેપો કરી અનેક ગામના સરપંચોએ તેની બદલીની માંગ સાથે પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. કુતિયાણા શહેરની આસપાસના ગામડાઓમાં લક્ષ્મણ બારોટ નામનો તલાટી મંત્રી ફરજ બજાવે છે, પરંતુ આ તલાટી મંત્રી યોગ્ય ફરજ બજાવતા ન હોવાની છેલ્લા ઘણા સમયથી ફરિયાદ ઉઠી છે. આ અંગે અનેક ગામના સરપંચોએ તાલુકા પંચાયતમાં રજૂઆત કરી તેની બદલીની માંગ પણ કરી હતી, પરંતુ તેમ છતાં કોઈ પરિણામ ન આવતા લગભગ પંદર જેટલા ગામોના સરપંચ અને ગ્રામજનોએ કુતિયાણા તાલુકા પંચાયત કચેરી ખાતે જ પ્રતિક ઉપવાસ શરૂ કર્યા છે. ત્યારે કેટલાક સરપંચ તેમજ મહિલા સરપંચના પતિએ આ તલાટી મંત્રી સામે ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે, પરંતુ તાલુકા પંચાયતના બાંધકામ સહિતના વિભાગો સામે પણ ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કર્યા છે.
હું ચૌટા ગામના દેવાજભાઈ કારાભાઈ નંદાણીયા સરપંચના પતિ છું. અમારા તલાટી હાજર રહેતા નથી, વારંવાર ગેરહાજર રહે છે. તાલુકા પંચાયતે, જિલ્લા પંચાયતે લેખિતમાં રજૂઆત કરી છતાં પણ એનો કોઈ નિકાલ કરવામાં આવેલ નથી. મને તો એવું લાગે છે કે આ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના અધિકારીઓ આ તલાટીને સસ્પેન્ડ કરવાની રાહ જોતા હોય એવું લાગે છે, કારણ કે એ જે પીવાની ટેવવાળો માણસ છે, પીને જ આવે છે, નચાબંધીવાળો માણસ છે, એટલે એમની સામે કાંઈક કાર્યવાહી કરવી જોઈએ. અમારા ગામના કામ નથી થતા. તાલુકાની અંદર એન્જિનિયર ઘટે છે, એ એન્જિનિયર નથી મૂકતા. અને જેમ તલાટીને ઉપર મેં આક્ષેપ કર્યા એમ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં કોઈ હરિચંદ્ર નથી, બધા હપ્તા લે છે. આજે અમારું કામ નહીં કરે તો અમે જઈએ પણ ખુલ્લું કરશું કે તમે કેટલા કેટલા ક્યાં હપ્તા લે છે.
શેના શેના હપ્તા લે શેના શેના હપ્તા લે?
અરે કામના હપ્તા લે છે, જે સરપંચ કામ કરે છે એમાં એમાં હપ્તા અમે આપીએ છીએ.
સરપંચ પાસેથી હપ્તા લે.
આ સરપંચ પાસેથી હપ્તા લે છે. અને સર
આ તલાટી આવતો નથી, એનું તલાટીનું શું નામ છે આખું?
તલાટીનું નામ લક્ષ્મણભાઈ બારોટ છે, લખનભાઈ બારોટ છે. એમને વારંવાર સમજાવે છતાં એ સમજતા નથી અને નશાની હાલતમાં જોઈ ગામના કોઈ નાગરિક કામ કરવા માટે આવે તો એમની પાસે પૈસા માગે છે. માલિકીની જમીન હોય એને કરવાની હોય તો એમના પચીસ પચીસ હજાર રૂપિયા માગે. ભાઈ માલિકીની જમીન છે, એની જમીન છે, શેના પૈસા? એનું કામ કરો. કામ કરવા માટે તો અમને મત આપ્યા છે ગામવાળાએ. એટલે આવી રીતે વારંવાર અમે રજૂઆત કરેલી છે છતાં કંઈક કામ કરવામાં આવેલ નથી. એટલે ન છૂટકે અમારા આજે પ્રતિક ઉપવાસ ઉપર સરપંચો અને ગામનાનો સહારો લઈને અને અહીંયા બેહવું પડ્યું.
તમારી માગણી શું છે?
અમારી માંગણી એ છે કે તલાટીની તાત્કાલિક બદલી કરી નાખે, એટલે અમારે બીજું કાંઈ જોતું નથી.
કુતિયાણા પંથકમાં તલાટી મંત્રીની બેદરકારીને લઈને લગભગ દસથી પંદર ગામના ગ્રામજનો રોષે ભરાયા છે. આ તલાટી મંત્રી ભ્રષ્ટાચાર કરતો હોવાના આક્ષેપ થયા છે, સમયસર ન આવતો હોવાના આક્ષેપ થયા છે, ગ્રામ્ય વિસ્તારના જે કામો તેની જવાબદારીમાં આવતા હોય તે કામો ન કરવાના પણ તેમની પર આક્ષેપ થયા છે. આ આક્ષેપને લઈને આજે porbandar કુતિયાણાની જે તાલુકા પંચાયતની કચેરી છે તે કચેરી ખાતે લગભગ પંદરથી વધારે ગામના સરપંચ સહિતના ગ્રામજનો પ્રતિક ઉપવાસ પર ઉતરી ગયા છે. પંદરથી વીસ દિવસ પહેલાં આ અંગે તાલુકા પંચાયતમાં તેમજ જિલ્લા પંચાયતમાં રજૂઆતો પણ કરવામાં આવી હતી, પરંતુ તે રજૂઆતોનું કોઈ પરિણામ ન આવતા અંતે કંટાળેલા ગ્રામજનો ઉપવાસ પર ઉતર્યા છે. નાગેશ પરમાર સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.